Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરા જિલ્લાનું મધ્ય ગુજરાત પાટીદાર સમાજ સંગઠનનું મહાસંમેલન ડભોઈ તાલુકાના કાયાવોહરણ ખાતે યોજવામાં આવ્યું હતું. પાટીદાર સમાજ સંગઠનનું બીજું સંમેલનનું આયોજન ડભોઈ તાલુકાના કાયાવોહરણ ખાતે યોજવામાં આવ્યું હતું, જે સંમેલનના કલ્પેશભાઈ હસમુખભાઈ પટેલ જીયા તલાવડીવાળાના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને દીપ પ્રગટાવી અને જય સરદારના નારા સાથે કાર્યક્રમને શરૂ કરવામાં આવ્યું હતું. સમાજમાં બેરોજગારો, શિક્ષણ, ખેતી, વીજળી, રાજકીય તેમજ સમાજમાં એકતા અને સંગઠન બાબતે જાગૃતિ લાવવા માટે સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટ રફીક મંસૂરી.
સ્વાગત કરશે.
હલો, હવે શ્રેષ્ઠ
ધવલભાઈ, શ્રી નિર્મલભાઈ, સૌ યુવાન મિત્રો ખૂબ મહેનત કરી રહ્યા છે.
સરદાર, જય સરદાર.
પાટીદાર.
તેન તલાવ યુવક મંડળ,
ના કહી અંત હે ખીલવાની.
તેન તલાવ યુવક મંડળ ટીમ,
તેન તલાવ શ્રી અશોકભાઈ, ધવલભાઈ અને એમની આખી જે ટીમ છે એમને પટેલ વિમલભાઈ પટેલ
તો તેઓનું બી સન્માન. છાનીની ટીમ હિતેશભાઈ પારીખા અને કરમાલની ટીમ છે, એમનું સ્વાગત છાનીથી.
તૃપ્તિબેન પટેલ. શ્રી નરેન્દ્રભાઈ ભાઈલાલભાઈ પટેલ માકણી નું સ્વાગત કંદર્પભાઈ કરશે. શિનોર તાલુકો, કંદર્પભાઈ. પટેલ સમાજ પ્રમુખ અત્રે ઉપસ્થિત છે ત્યારે પટેલ નિકેતનભાઈ ભાઈલીનું સ્વાગત કરશે.
કરશે મિતેશભાઈ કરશે. Shri doctor Ashish Patel, S P G group, Vadodara. સૌનું અત્રે ઉપસ્થિત સૌનું પુષ્પથી સન્માન કરીશું, પુષ્પવર્ષા કરીશું. સરદાર, જય પાટીદાર, જય સરદાર, જય સરદાર.
था वो है और रहेगा, भारत की शान था।
મિત્રો, આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે ભામાશાહોએ, જે દાનવીર કર્ણ સમાન વૃત્તિ
સરદાર, ભારત માતા કે, ભારત માતા કે જય! સરદાર, ભારત માતા કે સરદાર, જય સરદાર.
તો આજુબાજુ શું થાય? આપણે આટલા બધા ભેગા થઈને જો ગર્જના કરીએ તો આજુબાજુ તો ખબર પડવી જ જોઈએ. આજુબાજુના ગામોમાં હું જોવા માંગુ છું કે પાટીદારો
આજુબાજુના ગામોમાં ખબર પડવી જોઈએ કે પાટીદારો ભેગા થયા છે. આપણે પણ સાવજ કહેવાય.
આજ રોજ પાટીદાર સમાજ સંગઠન દ્વારા સુઆયોજિત કાયાવોહરણ ખાતે પાટીદાર સ્નેહ સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં પાટીદારો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય કરી, સાથે સાથે શ્રેષ્ઠ ખેડૂત, શ્રેષ્ઠ દાતા, શ્રેષ્ઠ દાતાઓ શ્રીનો બી અહીંયા આગળ અભિવાદન કરવામાં આવ્યું અને આ પાટીદાર સમાજ એક થાય અને આગળ વધે અને નવી ઊંચાઈ, નવી દિશા પર આગળ વધે એને લઈને આજે સંકલ્પ કરવામાં આવ્યો અને પાટીદાર સમાજ આવનાર સમયમાં એક થશે એવું આજે પાટીદાર મિત્રોએ પણ અમને અમને વચન આપેલું છે. જય સરદાર, જય પાટીદાર.